આ પેલા મથુર ને કાળુભાઈ ને બધાને કીધેલું છે, કીધું ઉતરાણ ભેળા થઈએ છે, ચમ કોઈ આવ્યું નહીં હજી? ફોન કરવો પડશે મને. ઓયડીમાં પાથરવાનું પાથરું, પછી હાલ હાલમાં ફોન કરવો પડશે. કેટલા રહ્યા છે કે પાથરવાનું તો જોડે પાથરેલું છે. નેટ બેટે બોમ્બાની લાવ્યો છું અને આવી એટલે મારો ફોન કરવો પડશે. કાલનું કીધેલું છે, કીધું કે આ રાતે આવી જજો, તે આયા નહીં હજી કણ. પેલો ફોન કરવા દેજે, પછી પાથરું છું હું. અલા ગલફુભાઈ.
હા, બોલો બોલો.
કેટલા રહ્યા? પેલા આબાના હતા ને, આવો કે જલ્દી.
બસ, એ મથુરિયા બધા ભેગા જ થયા, હવે નીકળવાનું જ કરીએ છીએ.
હા, તો કાળુભાઈ બધા હેડજો, હેડો હેડો.
હા હા, એ જ છીએ હવે.
હાલ આવો.
હા, વાંધો નહીં, હાલ આવ્યો.
હારું હારું.
એ હા.
આપણે વાડીમાં આવો, વાડી.
હા, વાડીમાં જ આવો.
હા.
એ હા.
હેડો, એ તો આવે છે હાલ, એટલે કે હું પાથરી દઉં.
મોડું મોડું થઈ રહ્યું છે. અમથાજીને ફોન આવી ગયો તો કીધું હેડે હું કા બોલાવ છી કર.
ના ના, હું પતી ગયા હતા, હાલત પહોંચી ગઈ, શું વાર હોય.
આ તો કોઈ કીધું છોકરા બોકરો પરણાવું છે કે શું કરે છે?
શી કરે તો આપણને શું ખબર, ભેગા તો કર્યા છે કોક.
જતા એ ભેગા થઈએ તાણે ખબર. મથુર એટલે મારા એટલે હેડતા જ નહીં.
એ તો શેરડી અમે હમણાં છેલ્લા હતા બરાબર.
મેં કીધું હા, આવતા બે નીકળી જાય, સારું કર્યું ફટે.
હવે આપણે બે તો હેડો ભેગા આવશી શેરડી, એ તો એનું કરવું.
લે હેડજો, ખટકાવ્યો લે.
ફટાફટ હેડો હેડો એ તો.
અમથાજી.
ઓહો, આવો.
રામ કાકા.
આવો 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 ગણપતિ, આવો.
ઓ.
આવો ગણેશજી.
હો હો.
મજામાં?
હો, મજા મજા.
મથુરને કેટલા રહ્યા?
એ તો આવું ચેડી આવું છે.
કાળુભાઈને આવે છે?
ઓવા આવું છે.
હા, તો આપણા ઝટકે બેહો આપણે.
બોલો, બીજી શાંતિ?
હો, શાંતિ.
ધંધા પાણી કેવું છે?
ધંધા પાણી તો ઠીક.
હારા બરા બધું કમ્પ્લીટ થશે કે?
હારા તો બધી બીજી રીતે તો બધું જલસા છે, પણ એક પીડી છે એ તો આમ.
આની પીડ છે વળી.
હા, એ તો કાળો કેટલો રહ્યા મથુરને શીખર?
એ આવતા જ હશે હમણાં.
છે એવું.
અમે બધા બહાર જ હતા, પણ અમે મોરી હેડ્યા. એટલે બીડી પીવા રહ્યા
અમે આવના છેલ્લે મથુરીઓ તો આવે છે.
હા, એ તો એ વાત એ જ છે.
હા, આબા જતા. બીજી શાંતિ કે?
હો, શાંતિ.
મને તો ફોન કરવો પડે, હું કીધું આવી જાય.
ના, અમે તૈયાર જ હતા બધા, હેડવાનું જ કરતા તમારો ફોન આવ્યો.
ઈજ પાડીને આયા હતા, ખાઈ ખાઈ સીધા સીધી કીધું નીકળી જઈએ હવે.
હા, તો આબા જ હેડો મથુરીઓ.
હા, ભાઈ, પછી વાત કરીએ જે બધી કરવાની હોય તમારે.
હા, એ તો આબા જાઓ. કાળુભાઈને આવું છે, પછી વાત થાય આપણે.
હા હા.
ગલફું હોય ને મારા બડા જીગા ઉતાવળે તો કોઈ હંગાત કરવા રહેતા,
એ મારા બેટા કીધું હવે બધા પહાડ બધા પાછા કીધું હેડ્યા હેડતા હેડ્યા એટલે શિખર છે હેડી એમ. હું તો આ પહેરણ પહેરવા ગયો હતો ત્યાં,
હંગાત કરવા રહેતા નહીં.
અને આ પહેરણ પહેરતા પહેરતા તો ઉપડી ગયા જોણેમાં એ જઈને બધું ઊંધું પાડતા હોય એમ.
ના, બધું યોન જ કરવાનું હોય. આ બધું ભેગા પેલા કર્યા છે, ઉતાવળે રાય કરે છે.
તાણ હું તાણ એ તો કોઈ ટાઈમે નહીં થયો પાછો, અને વહેલા વહેલા નાહી ગયા મારા બેટા.
હા, ઘણી વાર હંગાત કરવા રહ્યા હોય તો આપણે કોઈ કહેવું જ ના કહીએ હોય.
તાણે કહેવું જ પડે કે તાણે કોઈ કહેવું હોય તો આપણે કહીએ છીએ.
કારણ કોઈ ફટ દઈને જે આપણે ખોંચી કહેવું હોય કહી દઈએ.
તો સાય ફાડી ગયા છે કે તાણે
અને આ તો બધા ભેળા હું કહેવી, આપણે કોઈ કહેવું હોય તો
તાણે હવે તો એ જઈને કહેવું છે કહેવાનો છે હવ ના તાણે બુઢાડે તો મારા બેટા પેલા ઘણીએ બે હાથ ખાતા નતા.
હા, આપણે જે કહેવું હોય કહે હેડો.
હેડો જ હેડો ભાઈ, હેડો જ હેડો. ઉતાવળ તો ચેટલી આખા ગોમની ઉતાવળ લઈને ફરી દે રહ્યા.
ગલફું એમ કરતો હોય છે પાછો વધારે તો.
ઓહો પાછો એ હાથો નહીં રહેતો પાછો. ઉતાવળ તો જેટલી હોય છે, હજી તો ફોને પેલા ખરે નતો. ના ના હેડિયો જલ્દી બોલાયા છે તે ઈ કણ્યો.
મારા પર ફોન આયા કરે છે એમ કહેતો હતો, અમારા પર તમ કોઈ ફોન કરતા નહીં.
તાણ અમારા ઉપર ફોન નહીં કરતું કોઈ.
અરે
એટલે હું છું લ્યા કાળુજી,
એટલે આ દોયડી મારી બેટી પગમાં આ બૂટ કાપી દો
આ બૂટે કાપાઈ ગયો, બૂટે કાપાઈ ગયો. જોયા તો આ દોયડી બોયડી મારી બેટી આ લખવામાં ભળાઈ રહી છે દોયડી.
તમારા. આ ચાઇના દોયડી છે કે મારી બેટી આ બૂટ કાપી નો.
આ આખો બૂટ કાપીનો હોય ને તાણ હો રાખવી પડે આવી દોયડી હોય ની તો.
હા, આ ઉતરેણ આવે, આ ઉતરેણ હમી આવે કે આ પગ પર આવી ગયો, મારા પગ કપાઈ ગયો.
દાદા બધા ભેગા થાય તમે એ કહી દેજો પાછા.
વાત સાચી, કહેવું જ પડે.
ઓહો
આ કને નોઈ જો રસ્તા પર જ આવતા
છોકરો બોકરો કે લાભા ના દે થાય ને એવું કહી દેજો બધા ભેગા થાય.
આ બૂટ પહેરેલા હતા ને હમણાં મારા પગ કપાઈ ગયો.
પગ કાપી જ ન ખાતા, પગ બૂટે હો તો કાપી ન પગની તો હું બહાર પડ્યા છે તાણ.
તાણે તાણે આ બૂટ કાપી નો મારે.
હા હાચી ગયા હો કે હારું હવે હેડવાનું થોડું કાઠું પડે.
આવો આવો મથુરજી.
હા, ઉંમર થઈ ને હવે.
હવે
ગલફુજી અંગાત કરવા તો રહું તું. તમે તો બીડીઓની ફેક્ટરી જતા રહ્યા
અલ્યા હેડતા હતા ને તમે બીડીઓ પીવા રહ્યા હતા તેવું.
આવો
અને આવા રોમ નવા નવા તાણે આ આખું ન ભરે.
હાલ તો ભેગા છીએ, હું રોમ રોમ કરવા છે લ્યા. હાલ તો બહાર હતા એમાં હું રોમ રોમ કરવા છે.
બેહો.
આ ઘોડાળી તો મારા બેટા ઓછા નહીં પાછા પેલા ગણીયન બે.
હવે હંગાત કરવા રહેતા નહીં.
આમ થોડા ઉભા રહ્યા હોત તો હું જતું તું ઈવાનું
પણ આ તો 10 વાગ્યા, આટલું મોડું ના હોય, કોકના જવાનું વહેલું તો કોઈ હેડવું પડે.
તાણ
હેડું તો પણ અમારે પાલવા તો દેવા તા.
એટલું હેડવાનું હંગાત.
ડોશી વાહન તો ઉરાવા છે તમને તો.
વાહન તો નહીં જોતા.
અરે પહેરણ પહેરવા ગયો એટલી વારમાં તો મારા બેટા નીકળી ગયા. આમ થાજે ચમ ભેળા કર્યા હતા બોલાય વાડીમાં?
હા, આમાં આવે છે જુઓ અમે ઉતરણ, એટલે આપણા છોકરાનું ના બધું વિચારવું પડશે.
હા હા ઓહો ઓહો હારું પેલું અને દોયડીનું ખાસ કરીને કે ગયો પાછા ઓહોને પેલા પગમાં આવી દોયડી આખો બૂટ નવો નવો કાપી નાખ્યો.
હાલ
તાણ
ઓહો, હાલ જ આવતા કાપી અમારે.
હા બોલો, એટલા માટે પક્ષીઓ આપણાનું દશા આવતી છે, એટલે આપણે એના માટે કોક કરીએ, રસ્તો કોક કાઢવો પડશે.
તાણ પગ આપણા જેવો પરિવાર જીવડો ને હોય, પક્ષીઓનો હોય.
હા ગપ્પુજી, તમારું કેવું થાય?
તાણ
ના ના, સાચી વાત છે આમ તો.
આ કેવું પડે બધું.
પોખો બોખો કપાઈ જાય તો બાપડો દોણા બોણા ચો ખાવા જોઈ પછી મરી જોય કે.
અને આપણા મોટા વિચારીએ નહીં તો પછી તાર કોણ વિચાર છે?
હા, છોકરો તો કોઈ વિચારે ના યાર, છોકરાનું ખબર પડવા જેવી.
એટલે આપણે એક કામ કરો, ચોય દોરી ચાઇના જોવ જ નહીં આ બોલતી.
હા હા, આપણા છોકરાને બધાને કહી દેવાનું કે દોયડી ચોય ચાઇના જોવો નહીં, અને બીજું કે ચોય પડી હોય દોયડી તૂટેલી ગૂંચળો પડ્યો હોય તો લઈ અને ઢગલો કરીને બાળી ફૂટવાની.
હા, એ વાત સાચી છે.
હા, શું કેવું?
એટલે બાપડો મોયમાં ગલફુજી આ પક્ષીઓ બાપડો વેટાઈ જાય છે અને
હા, બરોબર.
હા, કોઈ ના હોય એટલે અમે એક દાડો આવતા હતા તે જીવડું અધર ખડાયેલું હુકાઈ ગયું હતું, મરી ગયું હતું બાપડું.
ઈકણ કોણ ગોટી લે ઝાડવા ઉપર?
ઈ કોણ જોવા જાય ને તાણ?
તાણ
એટલે પગમાં દોરડીઓ વેટાઈ જાય, ઝાડ ઉપર બે ખડાઈ ગયું.
ભલે ઉત્તરાયણ તો આવે છે, પતંગ ઉડાડું છોકરો, એની ના નહીં, પણ આવી આ દોરીઓ જેવી જેવી નીકળી છે.
હા હા, અને છોકરાને બધાને કહી દેવાનું કે બાઈક લઈને નીકળો એટલે પેલો હરિયો આવે ને આમ આગળ બાઈક મારવાનો, એ ફરજિયાત રાખવાનો.
હા, એ વાત સાચી કરી તમે.
શું કેવું, શું કેવું કાળુભાઈ?
વાત સાચી છે.
બરોબર છે.
તાણ
આ હું પેલા મોબાઈલમાં જોતો હતો ને ત્યાં વિસનગરમાં આ ગળું કપાઈ ગયું હતું, બોલો.
કપાઈ જાય કે
આ દોરીઓથી.
તો પૈસા ચાઇના દોરી તો કોઈ મિલતી નહીં એની પાસે.
તાણ
ચાઇના દોરી તૂટતી નહીં, મારા બૂટ કાપીને હોય તોય ને તૂટી.
અને ઘેર નેનો નેનો છોકરો હોય ને બાપડાની એની હું દશા આવે,
હા તાણ વાત સાચી છે. જીવડો ને વિચારવું પડે, માણસો ને વિચારવું પડે.
વિચારવું જ પડે ને.
અને ચાઇના દોરડીથી પેલા વાયર હોય કરંટ એ નહીં તો આવત પાછું.
કરંટ આવા છોકરોને ના પાડે કે એ દોરડીને અડવાનું જ નહીં ભાઈ આપડે.
કરંટ આ છોકરો છેડો બેડો પડ્યો હોય ને પકડવા જાય, આ તો કરંટ આવી જાય નહીં તો.
આ ભેળા એટલા માટે કર્યા છે કે કાલ જો મારા જેવો છોકરો ધાબા પર ચડે છે, કાંઈ તો હું બોલવા જઉં છું એટલે એના બાપો ઉપડાવું લઈ જાય કે મારો છોકરો ગમે તે કરશે, એટલે
હા હમ હા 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 હા
ના ના,
એ નહીં કરવાનું.
ના,
તમે ત્યાં બોલશો તો અમે તમને કોઈ નહીં કહીએ.
કોઈ નહીં કે ગમે તે ભાડો છોકરાને ધાબા ઉપર ચડ્યું હોય તો ટકોરીને ભય ઉતારવાનું, કોઈ બોલો નહીં.
હા, એ બરાબર.
અત્યારે આ જોજો કાળુભાઈ બૂટ કેટલો મજબૂત છે, આખો બૂટ કાપીનો હોય, બૂટ ના પહેરેલો હોય તો પગ કાપીનો હોય, ના કાપીનો યાર.
કાપી જ નાખે ને.
તાણ તાણ
તાર હું લંગડો ના થઈ ગયો.
વાત સાચી છે.
ઉતરાયણ મોર લંગડા થઈ જાત કે
અમથાજી કોઈ કહેતા હતા, કોઈ પીડ પીડ શું કહેતા હતા, બધા ભેગા થઈ ગયા, બોલો હાલો.
એ વળી હું પીડ છે તમારે? જે હોય એ કહી દેજો પાછા. કોઈ કઈ બેઠા ગયા તો જો થઈ જાય, નકર એકલા એકલા હેઠ જાવ તો કોઈ હોબળે નહીં પછી.
મારા એક ભૂરો છે, એને થોડું કીધું હગું થઈ ગયું હોત તો શાંતિ થઈ જોત મને.
ભૂરાન આગું કરવું છે.
હોવે, એટલે ગલફુજી તમારે જો ભારમાં હોય તો
ઘરમાં એ જોવું વળી.
હા, એ તો જોવું એ તો.
જોવા જો હગવાલે.
હા.
અમે જોયું છો કશે તો.
અર્જુન, આ હું લેવા બોલાવે, હું વાત કરું તારે?
હા, લે વાત તો સાચી, મારા બેટા છોકરાનું બચી લાવી મેલ્યું હોય તો.
પછી ના હોય તો બહાર બોલે ને આપણે પેલો બે કુવારો તો નિયમ કે છે પાછો.
હોવા પાછો એ પેલા પેલા હર્યા ને ગણે ભાઈ ઈવન પાણ હગો હશી હારો હારો આપણા ના હોય તો પેલા ગોઠવી કાઢો કે
આ ગામમાં કોઈ ઓળખતું નહીં કે અમારે કી છોકરો કુવારો છે.
તાણ આપડા બહાર નીકળીને એક જઈને કહી દેવાનું પેલો ને કે અમારો છોકરો આમ હીરા જેવો છે.
હોવા, અને અમારે ક્યાં ઘેરે ગણવું છે કે કોઈ દુઃખ નહીં.
તાણે સલમાન ખાન જેવા તો બાલ રાખે છે, ઈમે કહેવાનું પાછું.
હોવે, એમ કઈ જવાનું ગણે ઈવન.
તાણે હોવે એ તો બહાર નીકળે ને કઈ દેવાનું ઈ હોય.
હા, એ તો કહી દઈએ છે આપણે બહાર નીકળીએ.
એટલે આ મથુરિયા હું થયું તે દાડા ઘૂસઘૂસ કરી રહ્યા તમે.
એ તો વાતો હતી અમારી, કીધું હવારમાં આપણે હું કામકાજ કેટલોથી લેહ્યું એ બી વાતો કરતા હતા.
હું તો કીધું ચોય હગું જોઈને મેલ્યું છે કું.
ના ના.
તમે બહાર નીકળો કે અમારે ભેગા થજો, અમારે કોમ છે પાછું તમારું એ.
હવે બધા હું કોમ પડી તમારો?
અમારે થોડું પૂછવું છે હગાનું.
તો તમારે?
અમારા
ઓય ઓય, ઈવન એ કહેવું પડશે તમારે.
તમારું પૂછવું છે.
હા, અમારા છોકરી.
આજે મેં કીધું એક ટોટિયો મોહણો તો તમારું કરવું છે હવે.
ના ના.
અમાર ભત્રીજો છે હજી એક પાછી.
હા, તો બરોબર.
ઓવે.
હું નહીં મોટિયાર લાગતો તાણે?
હા, કાકી તું.
અમારે છોકરાને કહેતા તે કરજો ને અમારે જોજો પાછા.
આ દાડા ધમ્યાનો જ્યાં હતી હજી કણ આયો નહીં માર ભૂરિયો, બોલો.
તે જોઈ જો ને રે.
શી કરે ભાઈ બંધો બહાર બેઠો છે જો.
એ તો રમતા હી પેલું મોબાઈલમાં રો નીકળ્યું છે ને પેલું.
અલા મોબાઈલ અય જુઓ આયા.
ઠૂર ઠૂર કરવાનું.
આવો કેતા શીખો.
આવો આવો.
હવે અમે શેરડીથી.
થોડું ઘણું શીખો તો જો મેળ પડે.
છોકરોને શું છે ખબર છે?
તમારી ચિંતામાં ચિંતામાં તો હું આવી ગયો.
આ મોબાઈલ આયા ને તારનો છોકરો બધો બગડ્યો છે.
તારનો બગડી ગયો.
હા, તારનો બગડ્યો.
અરે અમથાજી, અરે તમારો છોકરો છે?
અરે અરે ભૂરો મારે.
તમારા કરતી ઉંમર લાયક દેખાય છે ને.
દેખાય તો પણ હું કરું?
આ ગાલેમાં બે અહીંયા જો કે જુઓ ચોક જુઓ, નહીં તમારા મોહી મોહણમ જાય.
એ થોડું પેલું જીવી ખવડાવો કે લાવીને થાય થોડું.
દાદાજી
ખાવામાં તો દશી કરતા જ નહીં અમે.
તાણે ના હોય તો ગાયોનું ખવડાવો, બે થેલી લાવીને તે બે કેવો થઈ જાય.
તો થોડું કોમ શું કરાવો એને?
પણ એ તો મને તો ટણાટણ લાગે છે, હું કઈ હેડ્યો છું.
એવું છે?
તમે હવે ચિંતા બંધ કરજો. ઈવન ચિંતા તો બંધ કરજો.
સાચું હોય.
બધા ના ખરા તમે ગણે જેવા થાય પાછા. આજે હારા બધા જ છે પાછા. ઓને તો ઠેકોણ નહીં પડતું, શરીર બહાર થઈ ગયું છે તે.
એટલે આટલું યા ભલે થઈને આ ઓળ પાડો આ છોકરાનો.
ના ના, તો જોવું આમ તકજો બેટા. ના, છોકરો તો
ફોટો પાડતા જો ના હોય તો
છોકરો તો હારો છે.
હમ.
વહેલા કોકનું પૂછો તમે.
ખાલી ગાલતમાં બે ગયા એટલી જ કમી છે. એવું જ છે ને?
ના ના, છોકરો તો હારો છે.
ના ના, આમ તો છોકરો તો હારો છે.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
આ તો કીધું.
ચોક હોય તો જોજો એમ કી છે.
ના ના, જોવું એ તો.
આટલી ચિંતા છે મને. આ વનું થઈ ગયું હોત તો બધું પટ્યું.
ના ભાઈ, થઈ જા થઈ જા.
એટલે ચોક હગે વાલે વાત કરો.
એટલે કરશું. એટલે અમારા ઓળખાણમાં એક છે કે આપડે પેલા ગુરુજી છે ને, ઈવન વાત કરશું આપડે.
વાત કરવી પડશે.
એટલે અમારા ઓળખાણમાં છે.
ગુરુજી ને?
હા, ગુરુજીને રે ને, પેલા બાળપણજીને.
હા.
એ માણસો સારા યાર.
હવે પૈસા લઈને જતા ના રૂ પાછા.
ના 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 જોય. આ ઓને જોયેલા છે ને, કેવો સ્વભાવ છે ભાઈ.
આમ તો કોક દાડો ભેળા થયા છે ચોક
આપડે ઈવન ઘેર ગયા હતા, જોયો તો સ્વભાવ કેવો હતો, જોયો તો તમે?
એટલે હગો કરાવે છે.
હોવે.
જવાબદારી બધી તારી લેવા પાછી.
જવાબદારી.
હોવા બાજુ.
ભૂરા પહેરવું છે કે નહીં પહેરવું?
પહેરવાન છે?
તો એ કરો એ ખરું.
અલે ભૂરો તો તૈયાર છે.
ના તો છોકરું યાર ગરીબ છે.
આવું છોકરું જો તાર જો. આજે છોકરો જેટલો ભણેલો?
હા. ભણાવવામાં તો ઘણું એમ હું ભણાવવા માંગતો હતો, પણ નવમી ચોપડી સુધી ભણીને પછી શિખર ચોકણ શિખર હું કર્યું એ જ ખબર પડતી નહીં મન તો.
નવમું જ ભણે છે?
નવમું ભણ્યો છે.
એવું છે એમ?
ભી વાટ તો વખતો પર હતા ને કીધું નવમું ભણ્યો છે. જો કે જૂઠું બોલે છે.
કેમ કીધી પાછા નવમું ભણાયો છે. એ વખત ઉપર જ રહેતા કે આખો દાડો.
વાટમાં તો ઈ જ હોય જાણે જોવા તાણે.
ભણાય નવમું હું ભણ્યા છીએ રે?
ચેવા હારા જ હોય છે કે.
તાણ આપણો છોકરો એના કરતા હારું ભણેલો છે પાછો.
તાણે આપણા છોકરાને વાત કરી છે કે અમારો 12મું ભણેલો છે.
આમ બેઠો હોય તો દેખાય કે ના ભાઈ છોકરો છે.
અરે અમથા, આ મથુરીને તો ગળી તળી ઘૂસપૂસ ઘૂસપૂસ કરી રહ્યા છે.
એ તો ઈવન કોક વાત હશે.
અમારી વાત છે ભાઈ.
એટલે વાતો હોય ના હોય વાતો કરવાની હોય વાતો તાણ.
અલ્યા ભાઈ બેહવા આયા તો વાતો કરો કે બીજી? અરે હું તો ગોળ ગોળ કરે તો ઘેર જઈને કરજો કે બીજી?
ના ના, તમે તમારી વાતો કરતા હતા, કીધું હગા બે હારા છે પાછા.
ના તો તો કરો બે જણા વાતો કરો. હા, કરજો વાતો કરો.
અમારા ભત્રીજાને જો ગોઠવા કે અમે એ વાતો કરીએ છીએ.
ના ના, ગોઠવજી તો ના.
એટલે હું ઈવન એમ કહેતો હતો કે ઈવન કહી દેજો કે આપણાને પેલાની એક ચોક જોઈ લઈએ એમ.
ના ના, એ તો જોવું.
ઓવે.
અમાર પેલા ભૂરા થવા દો ને.
ભૂરાને થાય ને અમારા ભત્રીજાને થાય.
એટલે થાય, આ તો બીજું હોય તો કી એમ.
હા, તો બીજું પેલું પણ ભૂરાનું કરજો.
હા હા, તમારે ભૂરાને કહી દો.
મથુરિયા, આપણું તો વિચારતા નહીં, પેલા ભત્રીજાનું હજી તો કીધું અમારે પેલું પુરાણ થવું જોઈએ.
હા. આપડે તમે તાર પેલા ગણે બને બાર નીકળીને હોય થઈને એ કઈ ઈવન કહી જ દેજો કે પેલું અમારા છોકરાનું થવું જોવે.
હા, એ તો હું કહી દઉં છું ઘણી ઈવન તો બહાર નીકળી.
અને કહી દેવાનું કે અમારો છોકરો કેવો લાગે છે, જબરજસ્ત આમ લખ્યો છે એક જાતનો.
ના ના, એ તો બહાર નીકળી તરત કહી જ દઉં છું.
ઓહો, એમ કહી દેવાનું, આમ ફોટા પાડો, તમારું આખું ગામ જોવા આવશે તમારે ઘેર. એવો છે કે આઈને મોસા બેઠો હે તો આમ શોભા એવું છોકરું જોવે કે.
તાણ.
તાણ તાણ કહીએ દેવાનું એમ કે હવામાં ના હોય તો ઈકણ આઈએ જજો પાછા.
ના હોય તો હમણાં ના ની ચા પીવા લઈ લેજો ઘેર આપણે.
અત્યારે લઈ જ લેજો.
આવો ઘણિયા કે ઊંઘ રાતી ઊંઘ જે ઈ ઘણિયા કે.
હવ.
તાણ.
હા.
આપણે એટલો છોકરો પડી ગયો છે, સેટ થઈ જાય.
અલ્યા મથુરી, તમારે વાતોમાં પાર નહીં આવે ભાઈ, વાતો ના હોય કે તમે બે જણા.
હવે બોલો હેડો. હવે કોઈ તું પટી ગયું બધું તમારું?
પટ્યું, પણ આ પેલું ઉતરણનું મેં કીધું છે, દોરીઓનું છોકરાને એ બધું એ આપણે કરવું પડે.
એ છોકરા કહી દેજો પાછા કે દોયડે બોયડે ચાઇના બાઈના દોયડે લઈ આવવાના પાછા.
એટલે તમારા છોકરાને તમે કહી દેજો.
અમારા છોકરાને તમે કહી દેજો અત્યારે જઈને. અત્યારે ભલે ઊંઘવા જતા ઉઠાડજો અમે.
અને છોકરા તું એ ના લાવતો પાછો. હા.
એ દોરડી લાવવા જવાની ના લાવ, હું ચાઇના દોરડી.
અલ્યા, ગુંડો છે કે હા, એમ બોલ.
હા, એ બોલ્યો તું બોલ્યો.
ઓય ના બોલવા ના એટલે કે મહેમાન ક્યાં જાય તો બોબડો છે.
ફોન કરે છે.
ઓહો.
ના, બોલું છું.
હા, બધા બોલી ના આવે તો ઓળખ છે પાછી. મારી આબરૂ કાઢે.
ના કાઢું યાર.
અમે તો સર.
એ અમાર પેલા બોલાવો ભત્રીજાને, જોવા તો હમણાં જો ફટ ફટ બોલશે.
તાણે, દાદા.
બેટો, એ તો આપણા ઘણીએ વાત કરીએ છીએ.
અરે તો પછી વાત પછી.
હા, અમદાવાદ બી નીકળ્યા તા ને હવે? હા, તારે એ માટે બોલાયા હતા, પેલું એ અમાર ભૂરાનું. હા, જોવું જોવું ભૂરાનું.
હજી તો પાછા તોય કીધું હેડ્યા, તોય કીધું જોજો માર ભૂરા.
ઓહો.
અલે અમથાજી, અલે તાર છોકરા તો હગાન વાત કરી તો અમારા અંગાત થયો છે.
એ તો તમારે પેલા સુધી મૂકવા આવતો છે.
મોરી જ મોરી હેડે છે ને.
એટલે આમ પૈણા મરી લઈને ના આવતો રે પાછો, અરે હગું કરા મરી પાછો.
ઓહો પાછા.
મરી હેડ્યો સાથે.
એના ચિંતા તા બહાર રાખજો.
તું ભૂરા આમ રહેજે.
એ તો હું આવજો કેવાય. એ આવજો.
હા, તો બરોબર છે. હા.
લે આવજે તને.
હા, ગણેબા મારું જોજો પાછા.
એ ગલફુજી આવજો.
એ હા.
એ આવજો તાર હો.
એ હા, એ આવજો.
મથુરજી આવજો.
એ હા. શું કીધું ગણેબા?
લેડા.
એ હા હા, જોઉં.
એ આવજો.
એ આવજો હો.
હા, આવજો.
ગણે હેડ હેડ, આપણો મોડું થાય.
હા. એ ગલફુજી, હું કહેતો તો પેલા નતા કહેતા કે અમારા છોકરાને કરવાનું છે, અમારે પાછો અમારો ભત્રીજો છે પાછો.
હા, બોલો. અરે અલે તમારે વાત કરી જોવું હોય તો તમે છે ના પાડી.
જોવા પાછો અમારો છોકરો ભત્રીજો.
ભણેલો ગણેલો છોકરો છે, જબરજસ્ત દેખાય છે પાછો, જબર સ્વભાવનો જબરજસ્ત છે.
ઓહો પાછો.
તાણે
કાલ બાલ તમારી ઓટો મારી ગયો ને છોકરાને જોઈ જાવું એ તો.
ઓહો પાછા.
હવારે ના હોય તો તમે આવી જ જો.
આ એ નતા કહેતા અમારો છોકરો નવમું પડે, નવમું હું ચોથું એ નહીં પડે. લે હાલ મત કે દીધું નહીં.
તાણે
એવું છે એમ?
આ રોજ આ ભાગદોમાં જ હતું, રોજ અમે પાડતા.
એ તો કી એમ કરીને કે આવા છોકરાનું હગું કરી કે.
તાણ જો તાણ.
અમથાજી કરતી ઉંમર લાયક દેખાતું હતું એ તો.
હા, મેં કીધું એ ધ્યાનમાં રાખજો તમે અને પેલું અમારા છોકરા આ પેલા ભત્રીજાને કરાવજો પાછા.
હા હા, તેવા જો.
તાણે લે હેડો, ચા બા પીને નીકળી જો ઘેરથી.
અરે ચા બા પીને નીકળો તમે હવે.
ના ના યાર, ચા નહીં.
સાંભળ્યું?
આવું હું તમારા ભત્રીજા હાકુ કર્યા સિવાય તમારા ઘરનો ચા નહીં પીવું.
ના ના, હેડો યાર, ચા પીવા એમને ના જવાય.
તાણ અમને હરખ ચડ્યો હવે તમે
તાણે
લે હેડો.
ભત્રીજાને કીધું ને એ કે હવે તમે ચા પીને જ જો.
લે હેડો. તાણે
હવે હેડો.
લે હા, લે હેડો, મેં એ તો બહુ ભેગા થાવું.
ના ના, હા હા.
લે આવજો તને.
હા,
હા, આવજો તાણ.
લે હેડો.
એ આવજો હો.